તો મિત્રો, અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર આવા ફોટા તો તમે જોયા જ હશે, બરાબર? તો આજના વિડીયોની અંદર તમને આવા રામાપીર સાથે ફોટા એડિટિંગ કરતા શીખવાડીશ, આવા ફોટા કઈ રીતે બનાવવાના. મેં ટેલિગ્રામની અંદર પોલ પણ નાખ્યો હતો, એમાં ઘણા બધા મિત્રોનું આ પણ કીધું છે. તો આપણે આજે તમને એ ટાઈપના ફોટા બનાવતા શીખવાડીશું. તો તમારે પણ એ ટાઈપના ફોટા બનાવતા શીખવું હોય તો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરું જોજો અને વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એકદમ આસાનીથી તમને એ ટાઈપના ફોટા બનાવતા શીખવાડીશ. તો ચલો મોબાઈલની સ્ક્રીન ઉપર. તો મિત્રો, એ ટાઈપના ફોટા બનાવવા માટે તમારે સૌથી પહેલાં તમારો આ રીતે ફોટો જે હોય, બરાબર, જેમાં સ્કાય વધારે દેખાતું હોય એ રીતે તમારે આ રીતે એક ફોટો શૂટ કરી લેવાનો છે, બરાબર? ફોટો ક્લિક થઈ જાય, બરાબર. પછી તમારે શું કરવાનું છે? હવે તમારે અહીંયા પિક્સાર્ટ એપ્લિકેશનની જરૂર પડશે, બરાબર? તો પિક્સાર્ટ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર પણ મળી જશે અને આ એપ્લિકેશન હું તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ આપી દઈશ. તો તેને તમારે ઓપન કરવા પિક્સાર્ટ એપ્લિકેશને આ રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ જોવા મળશે. તો તમારે અહીંયા એડિટ ફોટો ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. પછી તમારે જે ફોટો હતો, બરાબર, એ ફોટો અહીંયા લઈ લેવાનો છે, બરાબર. આ રીતે ફોટો એડ થઈ ગયો. પછી તમારે શું કરવાનું છે? અહીંયા એડ ફોટો ઉપર તમારે ક્લિક કરવાનું છે. એડ ફોટો ઉપર ક્લિક કર્યા બાદ તમારે આ રીતે ફોટાનું પીએનજી હું તમને આપી દઈશ, બરાબર. તો આ રીતે રામાપીરનું પીએનજી તમારે એડ કરવાનું છે. આ તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, બરાબર. પીએનજી એડ કરીને તમારે શું કરવાનું છે? આ રીતે અહીંયાથી ઝૂમ કરી લેવાનું છે, બરાબર. સાઇઝ તમારે આ રીતે સેટ કરી દેવાની છે. પછી ઉપર તમને ઇરેઝનો ઓપ્શન દેખાશે, બરાબર. તેના ઉપર ક્લિક કરી તમારે અહીંયા ઇરેઝ ઉપર ક્લિક કરવાનું છે. સાઇઝ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે, બરાબર. આની સાઇઝ તમારે જેટલી રાખવી છે એટલે, બરાબર. પછી તમારે આ રીતે અહીંયાથી નીચેથી ઇરેઝ તમારે કરી દેવાનું છે, બરાબર. ફોટો તમે જોઈ શકો છો, આ રીતે ઇરેઝ કરી દેવાનું છે, બરાબર. પછી યસ કરી દેવાનું છે અહીંયા. પછી તમને અહીંયા લેયરવાળો ઓપ્શન તમને જોવા મળતો હશે, બરાબર. તેના ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે બંને લેયરને લોક કરી દેવાના છે, બરાબર. પછી શું કરવાનું છે? અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી સાઈડમાં એડ ફોટો ઉપર ક્લિક કરવાનું છે તમારે અહીંયા ફરીથી એડ ફોટો ઉપર. પછી આપણો જે તમારો ફોટો હતો, પહેલાં આપણે જે એડ કર્યો બેકગ્રાઉન્ડમાં, એ ફોટો તમારે ફરીથી અહીંયા એડ કરી લેવાનો છે, બરાબર. આ રીતે તમે જોઈ શકો છો. આ ફોટાને ફરીથી પછી તમારે અહીંયા સ્ક્રીનની સાઇઝ પ્રમાણે સેટ કરી દેવાનું છે. પછી રિમૂવ બીજી ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા રિમૂવ બેકગ્રાઉન્ડ ઉપર લખેલું છે, બરાબર, એના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. એટલે તમારા ફોટાનું ઓટોમેટિક બેકગ્રાઉન્ડ રિમૂવ અહીંયા થઈ જશે, બરાબર. પછી તમારે લેયર ઉપર ઓપ્શન, લેયરના ઓપ્શનમાં જઈ અહીંયાથી આને બંધ કરી દેવાનું છે અને પછી રામાપીરનો જે ફોટો છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. પછી શું કરવાનું છે? અહીંયા તમને એની ઓપોસિટીના ઓપ્શનમાં તમારે જવાનું છે અહીંયા, બરાબર. પછી તમારે એ ફોટાની ઓપોસિટી ઓછી કરી દેવાની છે, બરાબર. આ રીતે 30થી 40 જેટલી તમારે રાખવાની છે. ફોટોનો બેકગ્રાઉન્ડમાં તમને આ રીતે સેટ તમને જોવા મળી જશે, બરાબર. તમે જોઈ શકો છો, આ રીતે તમારી એ ફોટો સેટ થઈ જશે. પછી તમારે યસ ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. તમે જોઈ શકો છો, આ રીતે ફોટો બની જશે. પછી તમારે શું કરવાનું છે? ફરીથી તમે જોઈ શકો છો, અહીંયા ટૂલવાળા ઓપ્શનમાં જવાનું છે. એડજસ્ટના ઓપ્શનમાં તમારે જઈને અહીંયાથી તમારા ફોટાની અંદર તમે કલર બેલેન્સ કરી શકો છો, બરાબર. તમારા હિસાબથી તમે ટેમ્પરેચરને કલર બેલેન્સ સેટ કરી શકો છો. એટલું થઈ જાય પછી તમે જોઈ શકો છો, યસ ઉપર ક્લિક કરી અહીંયા ડાઉનલોડવાળો ઓપ્શન તમને દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. એટલે સેવ ટુ જેપીજી ઉપર તમે ક્લિક કરશો, બરાબર. એટલે એના પર ક્લિક કરી તમારે અહીંયા સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો અહીંયા તમારી ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે આવા ફોટા બનાવી શકો છો. તો મિત્રો, વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.